હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. તો આજે મેં બનાવ્યા છે એ છોલે, પણ એ પણ એકદમ અલગ રીતથી. તો તમે આ રીત જોવો અને તમે આ પણ ટ્રાય કરો, અને જો તમારે મારા બીજા છોલેની રેસીપી જોવી હોય તો એ પણ મેં મારી ચેનલ ઉપર અવેલેબલ છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ગરમ પાણી કરવા માટે મૂકીશું. ના, ચણા નથી પલાળવાના, ચણા તો મેં 6-7 કલાક પહેલાં પલાળી જ દીધા હતા. પણ અહીંયા મેં જેટલા આપણે ચણા બાફવા માટે મૂકવાના છે તો એના માટે પહેલાં આપણે ગરમ પાણી મૂકીશું. હા, મેં અંદર નાખી છે ચાયની ભૂકી, એટલે કે ચાય પત્તી. તો તમે અહીંયા 1 ચમચીથી 1.5 ચમચી જેટલી ચાયની પત્તી નાખીને એનું પાણી ઉકાળી લેવાનું છે. હા, મેં મારા જૂના વિડીયોમાં પોટલી બનાવી હતી, પરંતુ આ જે આપણે પાણીમાં જેમાં ચણા આપણે બાફવાના છે એ પાણી ચણાની જે ચાય પત્તી હોય છે એનું પાણી આપણે એડ કરીશું. તો સૌથી પહેલાં 6-7 કલાક માટે પલાળેલા ચણા હતા તો એ લઈ લીધા છે. હવે એની અંદર આપણે તજના તેજપત્તું એટલે કે તજનું પત્તું, ઇલાયચી, લવિંગ, 2 તજની લાકડી, નાની હોય તો 2 અને મોટી હોય તો 1, પછી સાથે મરિયા અને એક આપણે બાદિયું કે છે જે ફ્લાવર ફૂલવાળું મસાલો એ, અને જે આપણે ચા પત્તી ઉકાળી હતી એનું આપણે પાણી એડ કરી લઈશું. હવે આ ચા પત્તી છે એને આપણે ફેંકવાની નથી, એનો આપણે છોડવામાં અથવા તો હા છોડવામાં જ આપણે ખાતર તરીકે ઉપયોગ કરીશું. હવે એની અંદર આપણે મીઠું એડ કરીને આપણે ચણાને બાફી લઈશું. તો અહીંયા મેં 4થી 5 સીટી વગાડીને ચણાને બાફી લીધા છે. હવે ચણા બફાઈ ગયા છે, તો ચણા બફાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 2 મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને સમારીને મિક્સી જારમાં મૂકી છે. એ જ રીતે લીલા મરચાં, આદું અને 2-3 લસણની કળી, એની આપણે આ પેસ્ટ રેડી કરી દીધી છે. હવે આ પેસ્ટને એક આપણે બાઉલમાં અથવા વાટકીમાં કાઢી લઈએ. હવે એની જ અંદર આપણે એ જ મિક્સી જારમાં આપણે ટમેટાં પણ પીસી લઈશું. તો ટમેટાની પણ પ્યુરી રેડી થઈ ગઈ છે. હવે જે આપણે ટમેટાની પ્યુરી અને જે ડુંગળીની પ્યુરી છે એને આપણે હવે સાંતળી લઈશું. તો સૌથી પહેલાં એક પેનની અંદર થોડું તેલ એડ કરીએ. હવે વઘાર કરવાના છીએ, તો એક પેનની અંદર થોડું તેલ એડ કરીએ, ત્યારબાદ તેની અંદર જીરું નાખી, જીરું તતડી જાય ત્યારબાદ આપણે એની અંદર હિંગ એડ કરીશું અને હિંગની બાદ લાલ મરચું અને એક ડુંગળી મેં અહીંયા સમારીને લીધી છે. હા, જે ગ્રેવી તો છે જ, પણ સાથે આપણે એક ડુંગળી છે એ ઝીણી આવી રીતે સમારી લીધી છે અને એને સરસ રીતે આપણે પહેલાં તો સાંતળી લઈશું. હવે ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે બધા મસાલા એટલે કે ગ્રેવી છે એ એડ કરી લેવાની છે. તો પહેલાં તો આપણે ડુંગળીને સરસ રીતે સાંતળી લઈએ. 2થી 3 મિનિટ જ લાગશે ડુંગળી સંતળાતા.
તો ડુંગળી સતળાઈ ગઈ છે, ત્યારબાદ આપણે જે આ ગ્રેવી છે એને એડ કરી લઈએ. જે ડુંગળીવાળી ગ્રેવી છે, ડુંગળી, મરચાં, આદું અને લસણની ગ્રેવી, હવે આપણે એને એડ કરી લઈશું અને એને સરસ રીતે મિક્સ કરીને એને પણ આપણે સાંતળી લઈશું. ડુંગળીની ગ્રેવી પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર જે ટોમેટો પ્યુરી હતી, એટલે કે ટમેટાની જે પ્યુરી બનાવી હતી, એ એડ કરી લઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધું છે એ આપણે સરસ રીતે પહેલાં તો સાંતળી લેવાનું છે, એને ચડવા દેવાનું છે. એના માટે આપણે એને ઢાંકણથી કવર કરીને 3થી 4 મિનિટ માટે એને ટમેટાં અને ડુંગળીને પ્યુરીને ચડવા દઈશું. હવે 3થી 4 મિનિટ બાદ તેની અંદર આપણે બધા મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે મીઠું, હળદર, કાશ્મીરી લાલ મરચું અને થોડું આપણું જે દેશી મરચું એટલે કે તીખાસ માટેનું મરચું, પછી ધાણા જીરું પાવડર અને અહીંયા મેં એવરેસ્ટનો છોલે મસાલો છે એ એડ કર્યો છે. એ 1થી 1.5 ચમચી એડ કર્યો છે, જેના એ છોલે મસાલાથી આપણો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે આ જે આપણે છોલે બનાવીએ છીએ એમાં તમે જો આવી રીતે ગ્રેવી બનાવીને કરશો ટોમેટો અને ડુંગળીની, તો એના લીધે આપણો જે ગ્રેવી બનશે, જ્યારે એ રસો બનશે એ એકદમ ઘાટો અને ખૂબ જ સરસ બનશે. તો એમાં મસાલા ચડે એટલું આપણે પાણી નાખીને ફરીથી એને 3થી 4 મિનિટ માટે કવર કરીને મૂકી દઈશું. અને અહીંયા આપણા ચણા પણ તમે જોઈ શકો છો, એનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને બફાઈ પણ સરસ ગયા છે. તો હવે 3-4 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવી તો એકદમ સરસ રીતે આપણે થઈ ગઈ છે. તો હવે જે આ ચણા છે એ આપણે બધા જે ખડા મસાલા અને પાણી સાથે જ ગ્રેવીમાં એડ કરી દઈએ. તો એ પણ આપણે સરસ રીતે હવે મિક્સ કરી લઈશું. જે આપણે ચણા બાફ્યા હતા એ પાણી પણ આપણે આમાં જ એડ કરી લેવાનું છે, કારણ કે એની અંદર આપણે જે બફાતી વખતે જેટલી આપણે અરોમા આવે છે બધા ખડા મસાલાની, એ પણ ખૂબ જ સરસ આવે છે એના લીધે પાણીની અંદર. તો આપણે આમાં શું કર્યું છે કે ગ્રેવી માટે થોડા જે ચણા હતા એને મેં આવી રીતે ખાંડણીમાં લઈને થોડા અધકચરા ક્રશ કરી લીધા હતા, ખાંડણીમાં જ મતલબ ખાંડી લીધા હતા. તો એને આપણે એ ખાંડેલા ચણા પણ આની અંદર આપણે મિક્સ કરી દઈશું. જો તમને લાગે કે તમારે થોડી વધારે ગ્રેવી કરવી છે તો તમે થોડું પાણી એડ કરીને વધારે ગ્રેવી પણ કરી શકો છો, કારણ કે જે આપણે ચણા ખાંડ્યા હતા એના લીધે આપણો ગ્રેવી એટલે કે રસો પણ એકદમ ઘાટો થઈ જશે. પરંતુ મેં અહીંયા જેટલું પાણી છે એટલું જ પાણી રહેવા દીધું છે, વધારે પાણી એડ કર્યું નથી. અને 3-4 મિનિટ માટે એને ફરીથી ઢાંકીને મૂકી દીધું હતું. 3 નહીં પરંતુ 2 જ મિનિટ, કારણ કે જે આપણે સરસ એવો રસો છે થોડો ઘાટો થઈ જાય. તો હવે ઉપરથી બધી કોથમીર છે એ ધાણા ભાજી એડ કરી લઈએ. તો આપણા અહીંયા ચણા છે એ એકદમ સરસ રીતે રેડી થઈ ગયા છે, છોલે ચણા.
તો હવે આને આપણે ભટુરે સાથે સર્વ કરીએ. તો પહેલાં મેં અહીંયા ભટુરેનો પણ લોટ તૈયાર કરી દીધો હતો અને ભટુરે પણ આ રીતે હું પહેલાં તો એકદમ ફૂલે એવા તળી લીધા છે. તમારે જો મારી ભટુરેની રેસીપી પણ જોવી હોય તો એ પણ મારી ચેનલમાં અવેલેબલ છે. તો હવે આપણે સર્વ કરીએ. તો તૈયાર છે આપણા ભટુરે અને છોલે. So thank you.